આપણે પણ તૈયાર થઈ ગયા છે ને શૂટિંગ અમારે ચાલુ થઈ ગયું છે. મુહૂર્ત હંસામાં મુહૂર્ત કરી નાખ્યું છે. આજે મારે હંસામાના હાથનું મુહૂર્ત છે અને આપણે પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. કોઈ મારા વ્લોગમાં કઈ સાંભળવા દેતા નથી. કડબડ કડબડ.
મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? હું પણ મજામાં છું. સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો ભાઈ, સવાર સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને અમારો ડાગલો તૈયાર થઈ ગયો. ક્યાં ડાગલો? કેમ કે એને થોડુંક મજા જેવું નથી ને, એટલે મૂડ ઓફ છે ને એ જાગી જ છે. એટલે ઠેલા બેલા પેક થઈ ગયા છે ને આપણે જવાનું છે, ખબર ક્યાં ખબર? શૂટિંગમાં. તો ઘણા દિવસ પછી શૂટિંગમાં જવાનું છે ને. હાલો
હાલો તો બધા જય માતાજી. તો અત્યારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને તમને બધાને ખબર જ હોય, અમે વહેલા તૈયાર થાવી ને એટલે હું લેવા જતા હોય, શૂટિંગમાં જતા હોય ને ત્યારે જ આપણે વહેલા ઉઠવાનું હોય.
ને
મારી પાસે આવવું નથી અને પપ્પા હોય એટલે મારી પાસે ન આવે. હાલ બેન ઉતેડું
હાલ મનસુખ, ગાડી ગાડી કાઢ લો, ગાડી કાઢ લો.
કાંઈ વાંધો નહીં. તો એને એને કાંઈ પપ્પાને મૂકશે નહીં, એને પપ્પાને ગાડીમાં બેહારીને પછી જ ગાડી વાળવી જોઈશે. કાંઈ વાંધો નહીં. આપણે થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે આજે મારા માનસુબેનને મજા નથી ને એટલે થોડુંક મોડું થઈ ગયું. દી આઈને ઉગી ગયો ને કાવટણ અહીંયા પગી જવાનું હોય. કાંઈ વાંધો નહીં, થોડુંક એડજસ્ટ કરી લઈશું, કેમ કે મારા માનસુબેનને મજા નથી એટલે એ ત્રણ વાગ્યાની જાગે છે. તો મીંડાસીને પપ્પાને બે ગાડી વાળવા.
હાલો હાલો, બહુ મોડું થઈ ગયું છે.
અમારી ઘરની હાલત જુઓ, કંઈક આવી કંઈક છે. આ બધી અમારી સિઝન, કેમ કે આજ થોડોક ટાઈમ હતો અને આજે અમારે લગ્નમાં પણ જવાનું છે અને શૂટિંગ પણ છે, બે એક હારે છે, તો કાંઈ વાંધો નહીં.
લગ્નમાં જવાનું રાખ્યું છે બંધ,
જો આ શું કહેશ?
લગ્નનું બંધ રાખ્યું છે, શૂટિંગનું
તો લગ્નનું બંધ રાખ, કેમ કે પછી ફ્રી હતા નહીં.
તો ભાઈ સીધા સીધા શૂટિંગમાં પહોંચીને હવે તમે ગેટઅપમાં બધા મેળ્યા આવવા, કેમ કે બહુ મોડું થઈ ગયું હતું. અત્યારે વાગી ગયા સાડા દસ. આટલું મોડું અમારે ક્યારે નથી થયું શૂટિંગમાં. અને જે આપણે બધું મુહૂર્ત મુહૂર્ત કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હંસામાં નાખે મુહૂર્ત. ચાલો હંસામાં, કાં વાંધો નહીં, કન્ટિન્યુ છે ને બ્લોગમાં બના રહીજો.
આવું હોય શૂટિંગમાં અમારે. રેખા છે ને રેખડી હો, હું કોણ રેખડી કેતા એક એક ડાયલોગ મારતો એક. હવે જો રેખડી ના કમાલ,
હવે જો રેખડીના કમાલ. એટલે આ વિડીયોમાં જો બાકી હું તો હા બાપા નિર્દોષ
સંદન સૌ કે
હા બાપા સંતોષ. પણ આ ઓલા પડે કે શૂટિંગમાં આવું બધું આવતું હોય ને તો આપણે ડાયરેક્ટ એક્ટિંગ કરવાની હોય.
એક્ટિંગ કરવાની ખાલી.
બધાને એમ થાય કે આ બહુ ભૂંડી બહુ ભૂંડી, પણ હું આ બાપા મને આ પછી પરાણે બોલવું પડે એવું બધું ભૂંડી કઈ નહીં.
હા ભૂંડી સૌ ને. હા એમ એક્ટિંગ તો બધાની કરવાની હોય. અને તો આ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને આપણે પણ તૈયાર થઈ ગયા છે ને શૂટિંગ અમારે ચાલુ થઈ ગયું છે. મુહૂર્ત હંસામાં મુહૂર્ત કરી નાખ્યું છે. આજે મારે હંસામાના હાથનું મુહૂર્ત છે અને આપણે પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. કોઈ મારા વ્લોગમાં કઈ સાંભળવા દેતા નથી. કડબડ કડબડ.
તાર રોલ નતો?
હવે અમારે નીલાના લગ્ન છે એટલે લોકેશન ફરી ગયું છે, બીજા લોકેશન આવી ગયા છે. અને આ ભાઈ વરાજા છે, આજના વરાજા.
રામ રામ નો કરે આજ, આજ આમ કરવાનું વરાજા.
એ લગ્ન આવ્યા છે, વરાજા નથી. અને તાર લગ્નમાં હું નહીં આવું.
વીરને જરી ભરેલા.
તાર લગ્નમાં નહીં આવું, વિહામાં છે, બરોબર?
કાંઈ વાંધો નહીં, તોય હું ભણી.
ટિફિન નથી લાવ્યા.
હોટલમાં લેવા લે તારે શું?
અમે ટિફિન નથી લાવ્યા એટલે આવ્યા છે, તાર લગ્નમાં નથી આવ્યા.
ટિફિન નથી લાવ્યા એટલે હોટલમાં આવ્યા છે. તાર લગ્નમાં આવવાનું થતું નથી.
અને એકની લાખે ને વેહે તારા લગ્નમાં અમે નહીં આવી, નહીં આવી, નહીં આવી.
તો જવા દે, પણ તો આમંત્રણ જ નથી આપ્યું. આમંત્રણ આપ્યું એટલે લગ્નમાં આવે ને, બરોબર ને?
નથી જવાનું.
આમંત્રણ જ નથી આપ્યું. અમારે બગાડવાની નથી, અમારે ખર્ચો છે.
મોડા આવ્યા ને ટાઈટના એટલે થોડુંક મોડું થઈ ગયું ને. અમારે માનસુબેન આવ્યા ને એટલે આવવાનું હતું બેન હોટલમાં. અને રોજ લાવી છે એટલે હોટલમાં ખાવા આવવાનું.
શું ખાવું માનસુ?
ભાગશાળી છે મારી માનસુ. તારે શું ખાવું બેન? મમ એને મમ ખાવું છે. ચાલ લઈ આય તારા હાથે જા દુકાનમાં.
બધા જાને અહીંયા જમી લીધું છે અને જમીન આ દાદાની દુકાને આવી ગયા. દાદા મમ દ્યો, દાદા મમ દ્યો, અમારે સોડે આઠ મમ દ્યો.
મમ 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 હલ્દી કલો.
લઈ લે માનસો, લઈ લે.
દે દે બાપા.
દાદા આમાં થોડોક જ નીકળે.
લે તો બટા તાર ઘરે જઈને ખાજે. લે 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 ગગી, લે ગગી ટીલી લીલી તું આવી.
દાદા વેફર જો ને, પૈસા નથી.
વેફર નથી ને?
પૈસા નથી, વેફર જો ને.
પૈસા નથી.
હા.
તો કાંઈ વાંધો નહીં બટા, ઘરે જઈને ખાજે અમે.
ઘરે હોય તો થોડા આવીએ. તો ભાઈ જમી લીધું છે, જમી કાઢીને મુખવાસ વાળી કીધી નાખી થોડીક. હાલ.
થોડી બધાને જો ને. મોઢામાં જો સીધું થોડાક.
બે ટૂડે.
આગળ.
હા.
બસ બસ.
બસ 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 બસ.
આપણે શૂટિંગમાંથી ઘરે આવી ગયા છે અને મારા માનસુબેન છો રમવા મીડ્યા છે. છીણા ખાય છે, છીણા છીણા ખાય છે. આખો દી તને સંભાળી, તું ક્યાં ગઈ હતી? ગામમાં. મારા માનસુબેન હજી મૂડ નથી. માનસો માનસો આ કીસો આમ બધા ટાટા કહી દે. હાલો બોલી જાવ કઈ. શું બોલવાનું છે ઈ? માસી એમ કહેવાય. બોલો. નથી નથી આવું. આમ ફે- ફોન ફેરવું તો આવે પછી આમ વહી જાય. ના ના બેસી જા, બેસા ના હેઠી. તો જો ડીજે ભરવા જવાનું, ડીજે ગાડી ભરવાની છે ને. હાલો કન્ટિન્યુ કામ કરો. તમારે લેસન બેસન થઈ ગયું? આજ લગન મગન થઈ ગયા? આજ લગ્નમાં ગયા તા બધું ભાઈ કાંઈ મને જ લઈ ગયા નતા. હા એ વાત આવી હાશી કા તમારે આવું જોઈને કા ના પાડી ને જે અમારા ઘરની હાલત જો આવીને આવી જ છે. કાંઈ વાંધો નહીં, હવે દી આઠમી ગયો છે ને એને લઈને જમ ડીજે. એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આવતા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.